નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિષય ગુજરાતી, એમાં આપણે વ્યાકરણના એકમનો અભ્યાસ કરી રહ્યા હતા, જેમાં આપણે અગાઉના લેક્ચરમાં જોયું કે અંગસાધક પ્રત્યયો. તો અંગસાધક પ્રત્યયો કોને કહેવાય એ આપણે જોયું. પછી જે જુદા જુદા અંગસાધક પ્રત્યય છે એ આપણે જોયા, અપ, અવ, બરાબર? પછી અ, અણ અને ગેર, આ પ્રત્યયો દ્વારા આપણે શબ્દો બનાવતા જોયા. હવે આગળ જોઈએ કે નિહિ છે એ પ્રત્યય દ્વારા પણ શબ્દો બને છે અને એ કયો ભાવ સૂચવે છે? તો કે એ નકારનો ભાવ સૂચવે છે. અને નિહિ શબ્દ દ્વારા જે શબ્દ બને છે નિહિ પ્રત્યય દ્વારા, એમાંથી એ જુદા જુદા એમના પરિવર્તન પામે છે. તો કયા કયા? તો કે કે વિસર્ગવાળા બને છે, ની પછી શ આવે છે જે મીંડાવાળો શ છે, જો આપણને અહીંયા દેખાય જ છે આ, બરાબર? પછી શ આવે છે જે આપણે ફાડિયો શ કહીએ છીએ. તો આ રીતે કઈ રીતે વિસર્ગથી અને રના ઉચ્ચારથી એ પ્રત્યય દ્વારા શબ્દ બને છે એ આપણે જોઈએ. જો આપણને અહીંયા ઉદાહરણ આપ્યા છે, તો વિસર્ગ દ્વારા રના ઉચ્ચારથી જો સ્વર કે ઘોષ વ્યંજન પહેલાં, એટલે આના માટે મિત્રો તમને જે આપણે અગાઉ ધોરણ આઠમાં અભ્યાસ કર્યો હતો કે સ્વર વ્યંજન અને આખું કોષ્ટકે ભણ્યા હતા કે ઘોષ વ્યંજન કોને કહેવાય, અઘોષ કોને કહેવાય, બરાબર? તો એ યાદ રાખવાનું. જો અહીંયા આશા શબ્દ છે એનો વિરુદ્ધાર્થી શબ્દ બને નિરાશા. તો પછી છે ઉત્સાહી, જો અહીંયા તો એનું થશે નિરુત્સાહી. જો ર કઈ રીતે મુકાય છે આગળ આ શબ્દમાં એ ખાસ જોવાનું. આકાર તો નિરાકાર, બરાબર? પછી જે વિસર્ગ છે એના આધારે કઈ રીતે સંધિ બને છે? તો નિસ્વાર્થ, નિશેષ અને નિસંકોચ. જો સીધા આપણને અહીંયા જે પ્રત્યય લગાડીને સંધિવાળા શબ્દ જ આપી દીધા છે. પછી નિશ એનાથી કઈ રીતે બને છે? પછી ચ કે છ વ્યંજન પહેલાં, એટલે કે આગળ જો ચ કે છ વ્યંજન હોય અને નિશ એવો પ્રત્યય હોય તો કઈ રીતે બનશે? તો જો અહીંયા ચલ એટલે ચ છે, એને શ જોડાણો તો શબ્દ બની ગયો નિશ્ચલ, બરાબર? એટલે કે ચ અને જે આ શ છે એ મળી અને આ ચ થઈ ગયો, એ જોવાનું છે. પછી છે ચિંતિત તો નિશ્ચિંત. હવે એ જે શ છે એ તમાં ભળી ગયો. જો શ આ હતો જે આ નિષ્પ્રત્યયનો, એ આ રીતે અહીંયા જે છેલ્લે ત છે એમાં ભળી ગયો. પછી ચેતન તો નિશ્ચેતન, એમાં પણ જે ન અને શ છે એ બંને ભળી ગયા, તો એ મિત્રો યાદ રાખવાનું. પછી શ, અહીંયા જે શ છે આ શબ્દની અંદર આ શ એ કપટ તો નિષ્કપટ, પ્રયોજન તો નિષ્પ્રયોજન, સફળ તો નિષ્ફળ. તો સમજાય મિત્રો કઈ રીતે આ પ્રત્યયો લાગ્યા અને શબ્દો બન્યા? હવે જો આપણને આ પ્રત્યયો દ્વારા કયો અર્થ સૂચવાય છે એ સમજાવ્યું છે. જો સફળ, એના માટે એક ઉદાહરણમાં શબ્દ છે કે સફળ અને નિષ્ફળની જોડ આપણે જોઈએ ને તો સ દ્વારા આપણને સહિતનો અર્થ સમજાય છે અને નિહિ દ્વારા રહિતનો અર્થ અંદર ઉમેરાય છે. એમ સ કાઢી અને નિહિ જોડ્યું એ શબ્દમાં તો એનો અર્થ છે એ ફરી ગયો. એમ સહિત અને રહિત એવા વિરુદ્ધાર્થી શબ્દ જોડ બનાવે એવા શબ્દો આપણે જોઈએ તો જો એના આપણને ઉદાહરણ આપ્યા છે, સંચિત તો નિશ્ચિંત, સક્રિય તો નિષ્ક્રિય, સજળ તો નિર્જળ, સજીવ તો નિર્જીવ, સાકાર તો નિરાકાર. હવે આવી જ રીતે જે રીતે આમાં સહિતનો અને રહિતનો અર્થ આપણને સમજાણો, સક્રિય એટલે આની અંદર જે સ છે એના દ્વારા આપણને આ શબ્દની અંદર સહિત એવો અર્થ દેખાય, આમાં નિષ્ક્રિય એટલે રહિત એવો અર્થ સમજાય. તો એવી જ રીતે અહીંયા આ જોડ આપણે જોવાની છે સુ અને દુહુવાળી. એમાં કયો અર્થ સમજાય તો કે સારું અને ખરાબ એવો અર્થ વ્યક્ત કરતી આ બધી જોડ છે. જો સુલભ તો દુર્લભ, સબળ તો દુર્બળ, સુબોધ તો દુર્બોધ, સુગંધ તો દુર્ગંધ. સમજાય મિત્રો? પછી છે આગળ સુગમ તો દુર્ગમ. હવે અહીંયા આપણે જોયું કે સુ દ્વારા સારું અને દૂર દ્વારા ખરાબ, અશક્ય એવો આપણને અર્થ બતાવ્યો. હવે એક જોડ આપણે બીજી જોઈએ અહીંયા, તો કે સત્કર્મ અને દુષ્કર્મ. હવે આ બે શબ્દ છે ને એમાં સત દ્વારા સારુંનો અર્થ આપણને દેખાય છે, પણ આ સત છે એ પ્રત્યય નથી, આ આખો શબ્દ જ છે સત્યકર્મ એ, બરાબર? માત્ર એના વિરુદ્ધાર્થી શબ્દમાં આ દૂર શબ્દ એટલે કે પ્રત્યય એ ઉમેરાયો છે, એટલે એનો અર્થ થઈ ગયો છે ખરાબ, એમ અભાવવાળું, અશક્ય, એમ ખાલી અર્થ બદલાવવા માટે દૂર એવો પ્રત્યય લગાડ્યો છે. તો આવા જ શબ્દો આપણે જોઈએ. સદાચાર તો દુરાચાર, સજ્જન તો દુર્જન, સદભાગ્ય તો દુર્ભાગ્ય, સદગુણ તો દુર્ગુણ, સદુપયોગ તો દુરુપયોગ. બરાબર? આ રીતે સદ દ્વારા સારું અને દુહુ દ્વારા ખરાબનો ભાવ દેખાડતું વાક્ય છે એ આપણે જોયા. હવે આપણે બીજો એક પ્રત્યય લાગે તો કઈ રીતે વાક્ય બને એ જોઈએ કે ખરાબનો અર્થ દર્શાવવા માટે એક પ્રત્યયનો ઉપયોગ નથી થતો, બીજો એક શબ્દ છે, પ્રત્યય છે, એ પણ વપરાય છે. એ કયો એ આપણે જોઈએ. જો પુત્ર, ખ્યાત, સુમતિ, ટેવ ને સંસ્કાર, આ બધા શબ્દ છે. તો પુત્ર છે, બરાબર, તો એનો વિરુદ્ધાર્થી થાય ખરાબ પુત્ર, તો એ લખવા માટે શું લખીશું? કુપુત્ર. તો અહીંયા પુત્ર છે એને કયો પ્રત્યય લાગ્યો? કુપ્રત્યય લાગ્યો. એવી જ રીતે કુ ઉમેરીને આપણે બાકીના શબ્દો જોઈશું. જો ખ્યાત તો કુખ્યાત, સુમતિ એને કુ લગાડીને કુમતિ, ટેવ કુટેવ, સંસ્કાર તો કુસંસ્કાર. સમજાય મિત્રો? હવે બીજા શબ્દો છે એમાં અભાવનો અર્થ ઉમેરાય એના માટે કયો પ્રત્યય લાગે તો એ આપણને સમજાયું છે, ઉદાહરણ પણ આપ્યા છે. આબરૂ, તો એને બે એવો પ્રત્યય લગાડીશું તો એનો અર્થ છે એ કેવો થઈ જશે? અભાવવાળો. જો આબરૂ એટલે આબરૂવાળું, બે આબરૂ એટલે આબરૂ વગરનું, તો અહીંયા એ જે અભાવ સૂચવો, બરાબર. કાળજી એટલે કાળજી લેનારું, બે કાળજી એટલે કાળજી વગરનું, તો રહિતનો ભાવ સૂચવાણો, અભાવ. એવી જ રીતે ઇનામ તો બે ઇનામ. પછી છે ઇન્સાફ તો બે ઇન્સાફ, હોશ તો બેહોશ. સમજાણો મિત્રો? આ રીતે આપણે પૂર્વ પ્રત્યય લગાવીને જુદા જુદા શબ્દો બનાવતા શીખ્યા, જે અંગસાધક પ્રત્યયો લગાવીને, બરાબર. એવી જ રીતે આપણને જો અહીંયા સમજાયું છે કે અધર્મ, બરાબર, સપૂત, બે આબરૂ, આ બધા શબ્દોને પ્રત્યયો લાગ્યા છે પાછળ, એને પરપ્રત્યય કહેવાય.
જેમ કે જંગલ, જંગલી, તો ઈ પ્રત્યય લાગ્યો છે. પછી કાળાશ તો કાળું, પાંદડી તો પાંદ, પછી ડ ને ઈ. હવે આવી રીતે જે શબ્દની આગળ લાગે ને એને પૂર્વ પ્રત્યય કહેવાય અને શબ્દની પાછળ લાગે એને પર પ્રત્યય કહેવાય. બરાબર મિત્રો? આગળ જોઈશું આપણે. અર્થ બદલાઈ શકે કઈ રીતે? જો મૂળ શબ્દને પ્રત્યય લાગતા પુત્ર તો કુપુત્ર, બરાબર? પછી વ્યાકરણી મોભો બદલાઈ શકે, ગણવું અને ગણિત, બે શબ્દો ફરી ગયા એટલે વ્યાકરણી મોભો બદલ્યો એવું કહેવાય વ્યાકરણની ભાષામાં. પછી અંગનો માત્ર વિસ્તાર થાય એટલે જે એ શબ્દ છે એનો વિસ્તાર થાય એમ. ગામ તો ગામડું, ગામ એ ગામનો શબ્દ બન્યો, ગામડું એટલે એ આખા ગામડાની વાત. એમ શું થયું? તો એના અંગનો વિસ્તાર થયો, ગામ જે એનું અંગ છે એનો વિસ્તાર થયો. હવે આપણે જે ખરાબ, અભાવ, અશક્ય એવો અર્થ સૂચવે ને એવા અર્થને ઉમેરનારા જે પૂર્વ પ્રત્યયો છે એ આપણે જોઈશું. જો એના માટે આપણને અહીંયા આખો કોઠો જ આપી દીધો છે. જુદા જુદા આપણને પ્રત્યયો આપ્યા છે અહીંયા. કુ, અવ, બરાબર, દુસ, દૂર ને દુ, નિસ, નીર ને નિહિ, વી, અ, અણ, ક, વણ, કમ, બરાબર? એની સામે આ કુ લાગતા જે અહીંયા શબ્દો છે એમાં શું ફેરફાર થશે, શબ્દ કયો અર્થ દેખાડે છે? તો કે કે ખરાબ, વિરુદ્ધાર્થ, અભાવ અને અશક્યાર્થ એવો અર્થ સૂચવે છે આ શબ્દો. કુટેવ, કુસંસ્કાર, કુછંદ, બરાબર? અવ લાગવાથી આ અવ પછી અહીંયા સુધીના જેટલાય શબ્દ છે એ બધા આ એક જ અર્થ સરખો ભાવ સૂચવે છે મિત્રો. તો એવી રીતે અવ લાગવાથી અવકૃપા અને અવગુણ, દુસ, દૂર ને દુહુ લાગવાથી દુષ્કર્મ, દુર્જન ને દુઃસાધ્ય, બરાબર? આ રીતે શબ્દો બન્યા. જો જુદા જુદા શબ્દો બને છે. વીથી વિસર્જન ને વિકેન્દ્રિત, અથી અપંગ, અકંપ, અબૂજ, અભાવ અને અવિવેક. પછી આગળ છે ગેર, બદ, બિન ને બે. તો આ કમવાળો શબ્દ છે ને પ્રત્યય ઉમેરાતા કેવો ભાવ સૂચવે છે? તો કે નકાર, વિરુદ્ધાર્થ, અભાવ, ઓછાપણું એવો અર્થ સૂચવાય છે શબ્દનો. જો કમ લાગતા કમજોર ને કમનસીબ, બરાબર? એટલે અભાવ સૂચવો એમાં. પછી ગેરનો તે એવો જ અર્થ થાય છે, ગેરફાયદો ને ગેરકાનૂની. બદ એનોય તે થોડોક અર્થ છે નકારનો, વિરુદ્ધાર્થનો ને ખરાબ એવો ભાવ દેખાડે છે. તો બદનામ, બદ ઈરાદો અને બદનસીબ. પછી બિન, એ પણ આના જેવો જ ભાવ સૂચવે છે. આ બે અને બિન, બરાબર? એમાં બિનઆવડત અને બિનજરૂરી બે શબ્દથી થાય બે જવાબદાર, બેકાર ને બે આબરૂ. સમજાય મિત્રો? હવે આપણે વ્યાકરણી મોભો બદલનારા પ્રત્યય જોઈએ, એટલે કે જે વ્યાકરણની ભાષામાં કઈ રીતે એ શબ્દ લખાયો છે તો એનો આખો મોભો જ બદલાઈ જાય એવા કેટલાક શબ્દો છે, એનો પણ આપણને કોઠો આપ્યો છે. જો અહીંયા આશ, એનાથી શબ્દ બને રતાશ, ભીનાશ, નવરાશ, કુમાશ, ખટાશ. તો વિશેષણ પરથી ભાવવાચક સંજ્ઞા બનાવે. આ આ પ્રત્યય લાગતા વ્યાકરણી મોભો શું બદલાણો? વિશેષણ હતું રાતુ એ, અને એને આશ શબ્દ લાગ્યો. જો આ રાતુ એટલે આ શબ્દ એક વિશેષણ છે, એને આ આશ પ્રત્યય લાગ્યો એટલે એ રતાશ એવો શબ્દ બન્યો. અને એ શબ્દમાં શું ફેરવાઈ ગયો એમાં? તો કે એક ભાવવાચક સંજ્ઞા બની ગઈ. બરાબર મિત્રો? એવી જ રીતે આ અણ, આઈ, ઈ એ બધામાં એવા જ ફેરફાર થાય છે. જો અણ લાગવાથી લંબાણ, ધીંગાણું, પોલાણ એવા શબ્દ બન્યા. આઈથી મોટાઈ, ભલાઈ, લંબાઈ, ચોકસાઈ, પહોળાઈ. બરાબર? હવે ઈ તો કે સંજ્ઞામાંથી ભાવવાચક સંજ્ઞા બનાવે છે. આ બધા શબ્દો છે એ વિશેષણ પરથી ભાવવાચક સંજ્ઞા બનાવતા હતા. આ ઈ છે એ શું કરે છે? તો કે સંજ્ઞામાંથી ભાવવાચક. તો કઈ રીતે? ખેતી, નોકરી, ભાઈબંધી. બરાબર? ઈ પ્રત્યય લાગ્યો. પછી આ ઈ તો વિશેષણમાંથી ભાવવાચક બનાવે છે. નેકી, ખૂબી, ખુશી, હોશિયારી, ખાનદાની. બરાબર? પછી ગી, ગીર એ પણ વિશેષણમાંથી ભાવવાચક સંજ્ઞા બનાવે છે. એટલે આ શબ્દ છે એને ગી લાગતા એ ભાવવાચક સંજ્ઞા બની જાય છે. બંદગી, તાજગી, રવાનગી, માંદગી, સાદગી. એવી જ રીતે ઈ અને આ ઈ, તો આના દ્વારા શું થાય? તો કે સંજ્ઞા પરથી વિશેષણ બને. આના દ્વારા થાય સ્વામિત્વવાચક વિશેષણ બને. એમ જ્ઞાની, ઋણી, પંથી. આનાથી કેસરી, ઝડપી, વસ્તારી, જંગલી. બરાબર? હવે ઈક તો એ પણ આના જેવો જ અર્થ સૂચવે છે. બરાબર? ધાર્મિક, પથિક, રસિક. હવે આગળ જોઈએ તો હજી પણ અહીંયા ઈક, ઈય, આળુ, ગર, દાર એનાથી જુદા જુદા વ્યાકરણી મોભા બદલાય છે. ઈકથી સામાન્ય સંબંધવાચક વિશેષણ બને છે. કઈ રીતે? શારીરિક, વાર્ષિક, સાહિત્યિક, સામાયિક, ભારતીય અને રાષ્ટ્રીય. એવી રીતે ઈય, આળુ આ બધાથી શબ્દો બને છે. હવે છે ક્રિયાપદ ધાતુ પરથી સંજ્ઞા બનાવનારા પ્રત્યયો.
એનો પણ આપણને મિત્રો આખો એક કોઠો આપી દીધો છે, એટલે કે પ્રત્યય આપ્યો છે, પછી એના દ્વારા ભાવમાં જે ફેરફાર થાય છે એ આપ્યો છે. જો આ પ્રત્યય છે અને કઈ રીતે ભાવમાં ફેરફાર થાય છે એ છે ને એનાથી બનતા શબ્દો છે. લેખક, વાચક ને ચાલક, અકથી, બરાબર? એ કર્તૃવાચકમાંથી સંજ્ઞા બનાવે, એટલે કે આ પ્રત્યય લાગતા એ સંજ્ઞા બની જાય શબ્દ. એવી જ રીતે અક લાગતા ક્રિયાપદથી સંજ્ઞા બને, બરાબર? એમ તમારે મિત્રો આ કયા પ્રત્યયથી કયો ભાવ ફેરવાય છે, ભાવ શબ્દમાં જોડાય છે અને બનતા શબ્દો, એ બધું યાદ રાખવાનું છે મિત્રો. આ રીતે આખો એક કોઠો છે એ તમારે બરાબર વાંચી લેવાનો અને તમારી જે નોટ છે એમાં આ લખી લેવાનો છે. હવે શબ્દનો પોતાનો અર્થ કે વ્યાકરણી મોભો જળવાયેલો જ રહે અને માત્ર મોટો થાય શબ્દ એવા માત્ર અંગ વિસ્તારક પ્રત્યયો એ કયા કયા છે? તો કે ક, ડ, લ ને ઈય. કથી ઢોલક, દંડીકો, છૂટક, નાનકો, થોડુંક, જરાક ને બાળક, બરાબર? એવી રીતે ડથી શબ્દ બને છે, એવી રીતે લથી શબ્દ બને છે અને એવી રીતે ઈય પ્રત્યયથી શબ્દ બને છે. તો સમજાય મિત્રો કઈ રીતે આ પ્રત્યયો દ્વારા આ બધા શબ્દો બની અને માત્ર એ શબ્દના અંગને વિસ્તારે છે. તો આપણો આ અંગસાધક પ્રત્યય છે એનો ટોપિક છે મિત્રો અહીંયા પૂર્ણ થાય છે, બરાબર? હવે તમે જ્યારે પણ જુદા જુદા શબ્દ જોશો તો તમને સમજાશે કે આ કઈ રીતે શબ્દ બન્યો છે. તમારે મિત્રો આ કોઠો જે આ પછી આ અને આ આ આ ચારે ચાર કોઠા છે એ બરાબર યાદ રાખી લેવાના. તમારી વ્યાકરણની બુકમાં અથવા તો સ્વાધ્યાયની બુકમાં તમારે હોમવર્કમાં લખવાના છે. અને ફરી એકવાર આ બધા જ શબ્દો મિત્રો જોઈ લેવા એટલે તમને ખ્યાલ આવે. અગાઉનું હોમવર્ક તમને આપ્યું હતું કે તમારે જે આ જુદા જુદા પ્રત્યય લગાડેલા શબ્દો છે તમને જે કીધા હતા, આ અપ, અવ, બરાબર, અ, અણ ને ગેરવાળા, એ તમારે આપણે જે અભ્યાસ કર્યો છે પાઠ કે કાવ્ય એમાંથી ગોતીને લખવાના છે મિત્રો. ન સમજાણું હોય તો ફરીવાર સમજી લ્યો અને આ હોમવર્ક પણ તમારે કરવાનું છે. નવા ટોપિક સાથે આપણે ફરી મળીશું. આવજો.